સમગ્ર ભારત વર્ષમાં આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રીઓને દેવી સ્વરૂપા કહેવામાં આવે છે આજથી જ નહીં પરંતુ સદીઓથી ભારતમાં મહિલાઓની પૂજા થતી આવી છે આજે પણ મહિલાઓ વગર સમાજની કલ્પના કરી શકાતી નથી સમાજમાં મહિલાઓનું યોગદાન હોય કે પછી આ આર્થિક ક્ષેત્રે તેમની પ્રગતિ હોય તેઓ દરેક ક્ષેત્રમાં પુરુષો સાથે ખભે ખબો મિલાવી આગળ વધી રહી છે આઠ માર્ચ મહિલાઓની હિંમત વધારવા અને તેમની પ્રશંસા કરવા માટે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે આજે મોડાસા શહેરના વધારે તળાવ ખાતે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશક્તિપાલિકની અધ્યક્ષતામાં મહિલા દિવસની સભી ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીમાં અરવલ્લી જિલ્લા પોલીસ અધ્યક્ષ કાશે પાલી જિલ્લા વિકાસ અધિકારી પીસ કેડિયા સહિત ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ મેળવવામાં આવ્યું હતું દરેક અધિકારીઓએ મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી આજે મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ હું અરવલ્લીની બધી જ મહિલાઓને આપું છું મારી દીકરીઓને મારી બહેનોને માતાઓને અને વડીલ બાઓને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું આજે આપણે સંકલ્પ કરીએ કે આપણે એકબીજાને એકબીજાનું આપને સન્માન કરીએ પોતાની જાતને ગર્વ અનુભવીએ અને આજે ખૂબ મને પ્રાસંગિક લાગે છે આ મહિલા દિવસની મારે મુજબ આ જ થીમ લાગે છે કે મને મારી જાત માટે હું એક કલાક આપીશ અને ફિટનેસ માટે આ એક કલાક રહેશે પ્રધાનમંત્રી શ્રીએ જે મેદસ્વતા મુક્ત ભારતનું જે સંકલ્પ આપણે આપ્યું છે આ મહિલા દિવસ એ જ સંકલ્પ માટે છે કેમ કે મહિલાઓનું ખૂબ અન્નપૂર્ણ તરીકે રોલ હોય છે એટલે દસ ટકા ઓછું તેલ જે દર મહિના કરવાનું છે સાહેબે જે આપને ખૂબ એક સુંદર સૂત્ર આપ્યું છે એ પણ મહિલાઓના હાથમાં છે કે આખા પરિવાર મેદસ્વતા મુક્ત થાય અને ફિટનેસ એ સાયકલિંગ હોય કે વોકેથન હોય કે કોઈપણ રીતે યોગ હોય પ્રાણાયામ હોય બીજી એક્સરસાઇઝ હોય એ સાથે જ હું આ બધી મહિલાઓને એ પણ ફરીથી ઇન્વિટેશન આપું છું કે દર સન્ડે જે કાલે સાહેબે કીધું અમે અરવલ્લીમાં તો દર સન્ડે સાયકલિંગ કરીએ છીએ એમાં મહિલાઓ જોડાય એ માટે હું બધાને અપીલ કરું છું આજે મહિલા દિવસમાં અહીંયા ઓઢારી લેક ખાતે ખૂબ દરેક સેક્શનથી જે છે દરેક કેડરથી મહિલાઓ અહીંયા ઉપસ્થિત થઈ ગ્રહી અધિકારી જે કોઈના કોઈ પોતાનું સ્વરોજગારમાં જે જોડાયેલી છે એ બધા જે છે ખૂબ અહીંયા સારી રીતે એમને રમતો રમ્યા અને હસ્યા મજા કર્યા અને ખૂબ મજા બધાને આવી તો એ બદલ જે છે અમારી મહિલા બાલ વિકાસ અધિકારી જે છે હસીનાબેન એમની ટીમને હું અભિનંદન આપું છું સાથે સાથે આજે અમે એક રેલીનું આયોજન કર્યું છે એમાં બેટી બચાવો બેટી પઢાઓના સૂત્ર છે જે સ્વસ્થ માતા સ્વસ્થ બાળકના સૂત્ર છે અને દરેક જેટલી અમારી ગુજરાત સરકાર અને ભારત સરકારની જે મહિલા બાલ વિકાસ માટે યોજનાઓ છે એમના સૂત્રોચ્ચાર અને એમના પ્રચાર પ્રસાર માટે જે છે આજે સિટીની મહિલાઓ ભેગી થઈ છે અને એ જઈને સિટીમાં આ મેસેજ એ પસાર કરશે એના સાથે સાથે હું ફરીથી બધાને આ મહિલા દિવસની ખૂબ શુભેચ્છા આપું છું આધુનિક યુગની અંદર અત્યારે હાલ જે પુરુષોમાં વળી આજે સ્ત્રી ગણાય છે દરેક ક્ષેત્રની અંદર આજે જે સ્ત્રીઓ છે મહિલાઓ આગળ વધી રહી શું કહેશું આજે દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ વધી રહી છે જે કહેવામાં આવે છે કે સમો વળી નહીં આગળ પણ વધી રહી છે એમાં જે છે સરકારની યોજનાઓનું પણ ખૂબ મોટું ફાળો છે જે એમને સરકાર અને કાયદા વ્યવસ્થા તરફથી જે એમને તકો મળી રહી છે અને આજે સમાજ પણ બદલી રહ્યું છે એ દીકરીઓને પણ એટલી જ તકો આપી રહ્યા છે હજુ સમાજમાં થોડુંક બદલાવની જરૂરિયાત છે કે હજુ જે મહિલાઓમાં છુપાયેલી જે શક્તિઓ છે એટલી સક્ષમતા હજુ બહાર આવવાની જરૂરિયાત છે कि अब, अब वक्त आ गया है बहुत बार हम सुनते हैं, हैं। कि औरत ही औरत की सबसे बड़ी दुश्मन होती है पर अब वक्त ये है कि औरत ही औरत की, की सबसे बड़ी सपोर्ट स्ट्रेंथ और दोस्त बनने का यही वक्त है नमस्ते हूँ मारू नाम वैशाली सिंगल है हूँ जिला आयोजन कचेरी में रिसर्च ऑफिसर तरीके हाल कार्यरत छूँ आज આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠ માર્ચના રોજ તમામ મહિલાઓ આગળ વધે એના માટેનો જે કાર્યક્રમ છે એમાં અમે ઉપસ્થિત રહ્યા હતા મોડાસા તાલુકાના ઘણા મહિલાઓ પણ ઉપસ્થિત રહ્યા બધાએ પોતાની જાતને ગૌરવવંતી સમજી અને એમાં ફાળો આપ્યો એ બદલ તમામનો આભાર અને બસ એટલો જ મેસેજ આપવા માંગીશ કે દીકરીઓને ભણાવો ભ્રૂણ હત્યા અટકાવો બેટી બચાવો બેટી પઢાવોનો જે મંત્ર છે એને સાકાર કરવા માટે દરેક મહિલાએ પોતાએ બહુ આગળ વધ આવવું પડશે પોતાના પોતાની મહિલા બાળ જે બાળકીઓ છે એમને એજ્યુકેશન આપવું જોઈએ અને બસ બધાને અને ઇક્વાલિટી સમાજમાં પ્રસ્થાપિત થાય એવું એવા પ્રયત્નો તમામે કરવા જોઈએ જેથી મહિલાઓ આગળ વધે અને હાલ જેમ આપણે જોઈ રહ્યા છીએ કે કલેક્ટર સર પોતે મહિલા છે એસપી મેમ છે એ પોતે મહિલા છે અને મહિલા અધિકારીઓની સંખ્યા દિન બદિન વધતી રહી છે અને હજી પુરુષો કરતાં બી એ સંખ્યા હજી વધારે આગળ વધે એવા પ્રયાસો કરી કરવા જોઈએ આપણે તો ધન્યવાદ